આગામી ગ્રહ યોગો એવા છે કે હજુ વિશ્વમાં ક્યાંય શાંતિ જણાતી નથી, અઠ્યાવીસ જુલાઈ સુધી રહેશે. તો આ એકાવન દિવસોની જે ગ્રહ દશા છે એ દુનિયા માટે અતિ વિસ્ફોટક અને અગ્નિ પ્રધાન ઘટનાઓથી ભરપૂર બની રહેશે.
પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
આ એકાવન દિવસોમાં વિશ્વમાં જે યુદ્ધો ચાલી રહ્યા છે એમાં વધારો થશે અને અતિ ક્રૂર અને કલ્પનામાં પણ ન આવે એવા વિસ્ફોટો અને હુમલાઓ જોવા મળશે. યુરોપ અને રશિયા વચ્ચે મને યુદ્ધના પડઘમ સ્પષ્ટ સંભળાઈ રહ્યા છે. ઇઝરાયલ, ગાઝા અને લેબેનોનની પરિસ્થિતિ ચાલુ છે, બધાને ખબર છે. રોજ સાંજ પડે કે સવાર પડે એટલે ઇઝરાયલ ગાઝા ઉપર હુમલો કરે છે, લેબેનાન ઉપર હુમલો કરે છે. એ ઈરાનના અણુમથકો ઉપર હુમલો કરવા માટે એકદમ તલપાપડ બની રહ્યું છે.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અગાઉ તમે જયપ્રકાશ માઢકની આગાહી સાંભળી છે. એમાં મિત્રો એમણે કહ્યું હતું કે આવનારા એકાવન દિવસો એ આખા વિશ્વ માટે ખૂબ જ ખતરનાક સાબિત થવાના છે. તો મિત્રો, કેટલાક અંશે આ જેમની આગાહી છે તે સાચી પણ પડી રહી છે. કેમ કે મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે ગુજરાતમાં પ્લેન થયું, પ્લેન ક્રેશ થયું, એમાં ઘણા બધા લોકો મૃત્યુ પામ્યા છે. આ ઉપરાંત અત્યારે ગુજરાતમાં વરસાદ પણ ખૂબ જ વરસી રહ્યો છે, એમાં પણ ઘણા બધા લોકોના મૃત્યુ થયા છે. આ ઉપરાંત મિત્રો, વિશ્વ લેવલે વાત કરીએ તો અત્યારે ઇઝરાયલ અને ઈરાનનું યુદ્ધ પણ ખૂબ જ આગળ વધી ગયું છે. બંને દેશો એકબીજા ઉપર મિસાઇલ વડે હુમલાઓ કરી રહ્યા છે. અને મિત્રો, એવામાં અત્યારે આફ્રિકા સોરી અમેરિકા અને રશિયા પણ સામસામે આવે એવી શક્યતાઓ વધી રહી છે. તો મિત્રો, આમ જોઈએ તો ઘણા બધા અંશે આજે જયપ્રકાશ માઢકની આગાહી છે તે સાચી સાબિત થઈ રહી હોય એવું લાગી રહ્યું છે. કેમ કે મિત્રો, એમણે વિડીયોમાં જણાવ્યું હતું કે આવનારા એકાવન દિવસો એ વિશ્વ માટે ખૂબ જ ખતરનાક સાબિત થવાના છે. વિશ્વમાં એવી ઘટનાઓ બનશે કે જે આગળ આગળ ક્યારેય પણ ના બની હોય. તો મિત્રો, આ તમે જોઈ શકો છો કે ગુજરાતમાં પણ હમણાં પ્લેન ક્રેશ થયું. આ ઉપરાંત બીજી એક જગ્યાએ પણ પ્લેન ક્રેશ થયું હતું. આ જે કેદારનાથમાં પણ એક હેલિકોપ્ટર ક્રેશ થયું. અને આ ઉપરાંત જે ઇઝરાયલ અને ઈરાન વચ્ચેના હુમલાઓ પણ વધી ગયા છે, એમની પણ તેમણે આગાહી કરી હતી. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.